વિક્રમ વેતાળ, બત્રીસ પૂતળીની વાર્તાઓ કે પછી સિંહાસન બત્તીસીની વાર્તાઓ તમે જરૂરથી સાંભળી હશે. ઘણા બધા લેખકોએ તેને જુદી જુદી રીતે પીરસેલી છે. આવી જ સિંહાસન બત્તીસીની પાંચમી પૂતળીની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ અને પૂતળીનું નામ છે લીલાવતી. એક દિવસ રાજા ભોજે સિંહાસન ઉપર બેસવા પગ લંબાવ્યો ત્યાં પાંચમી પૂતળી લીલાવતી બોલી, સાંભળ રાજા, વિક્રમના ગુણગાન તું સાંભળ. આટલું કહી લીલાવતીએ વાર્તા કહેવાનું શરૂ કર્યું. એક દિવસ બે વ્યક્તિ વચ્ચે ઝઘડો થઈ ગયો. એકે કીધું, નસીબ બળવાન છે, એનાથી સામાન્ય માણસ પણ ટોચ ઉપર બેસી જાય. તો બીજાએ કીધું, બળ મહાન છે, એનાથી માણસ આખી દુનિયાને પોતાના કાબૂમાં લઈ લે. નસીબ અને બળ બંને લડતા ઝઘડતા રાજા ઇન્દ્ર પાસે આવી ગયા. તેમણે ઇન્દ્રને ન્યાય કરવાની વિનંતી કરી એટલે ઇન્દ્રએ કીધું, આ ન્યાય હું કરી શકું એમ નથી. તમે મૃત્યુલોકમાં રાજા વિક્રમાદિત્ય પાસે જાઓ, તેઓ આનો ન્યાય કરશે. એટલે બંને વિક્રમાદિત્યની પાસે આવ્યા. રાજા વિક્રમે એમને કીધું કે તમે ઘરે જાઓ, છ મહિના પછી આનો હું જવાબ આપીશ. બંને તો પોતપોતાના ઘરે ગયા. હવે રાજા વિક્રમને ચિંતા થઈ. તેઓ તો તલવાર અને ઢાલ લઈ અને નીકળી પડ્યા. મનમાં નિશ્ચય કરી લીધો કે જ્યાં સુધી પ્રશ્નનો જવાબ નહીં મળે ત્યાં સુધી નગરમાં પાછો નહીં આવું. ફરતા ફરતા એ સાગર કિનારે વસેલા એક નગરમાં આવી પહોંચ્યા. નગરમાં મકાન કિંમતી હીરા મોતીથી સજાવેલા હતા. રાજાએ વિચાર કર્યો કે જેનું નગર આટલું સુંદર હશે એ રાજા કેટલો સુંદર હશે. સાંજે રાજા એક ધર્મશાળામાં આવ્યા. ત્યાં રાત રોકાયા. સવારે ફરવા નીકળ્યા ત્યાં એક શાહુકાર પોતાની દુકાનમાંથી માથું નમાવીને બેઠો હતો. વિક્રમ રાજા એની પાસે પહોંચ્યા અને શાહુકારે નવાઈથી પૂછ્યું, તું કોણ છો? ક્યાંનો રહેવાસી છો ને અહીંયા કેમ આવ્યો છે? રાજા બોલ્યા, હું વિક્રમ છું, પરદેશી છું, અહીંયા રાજા પાસે નોકરી માંગવા આવ્યો છું. જો હું તને નોકરી આપું તો તું કેટલો પગાર લઈશ? વેપારીએ રાજાને પૂછ્યું. રોજની લાખ સોના મહોર. ભાઈ, એવું તે તું કયું કામ કરવાનો છો કે તને રોજની લાખ સોના મહોર કોઈ આપે? એટલે રાજાએ કીધું, જેને ત્યાં હું રહું એને મુશ્કેલીમાં કામ આવું છું. ઠીક છે, તને લાખ સોના મહોર રોજની આપીશ. વિક્રમ તો એને ત્યાં નોકરીએ લાગ્યો. વિક્રમને દરરોજ લાખ સોના મહોર મળતી. અડધી મહોર તે દાન કરી દેતો, અડધી મહોરમાંથી ગરીબોને ભોજન અને કપડાં આપતો. પોતે તો સૂકા ચણા ખાઈ અને જીવન પસાર કરતો. થોડા સમય બાદ એક વખતે શેઠે કીધું, મારે વેપારના કામ અંગે પરદેશ જવું પડે એમ છે. ખૂબ સરસ, કદાચ મારું આપેલું વચન પરદેશમાં પૂરું કરવાની તક મળે, વિક્રમે કીધું. એટલે તેઓ બંને સાગરની સફરમાં સાથે લઈ અને ગયા. રસ્તામાં એમનું વહાણ તોફાનમાં ઘેરાઈ ગયું એટલે એમણે એક ટાપુ આગળ લંગર નાખ્યું. આ ટાપુ એક રાજાનો હતો. એ રાજાની બેટી હતી સિંહાવતી.
તે તેની હજાર સખીઓની સાથે આ ટાપુ ઉપર રહેતી. તોફાન શાંત પડતા શેઠે લંગર ઉપાડવાનો હુકમ કર્યો. ખલાસીઓએ લંગર ખેંચવાનો પ્રયત્ન કર્યો, પણ લંગર ખેંચાયું જ નહીં. છેવટે શેઠને વિક્રમ યાદ આવ્યો. એમણે વિક્રમને આ મુશ્કેલીની વાત કરી. અરે, હમણાં જ હું તપાસ કરું છું, એમ કહી અને તરત જ તલવાર સાથે દોરડું પકડીને તે વહાણની નીચે ઉતરવા લાગ્યા. વિક્રમે શઢ ચડાવવાની આજ્ઞા આપી. વહાણ હવામાં ખેંચાયું. વિક્રમે તલવારથી લંગરનું દોરડું કાપી નાખ્યું. એ સાથે જ વહાણ સડસડાટ ઉપડ્યું. નોકરોને પણ વિક્રમનો ખ્યાલ રહ્યો નહીં. વિક્રમ પાણીમાં જ રહ્યો ને તરતો તરતો એક નગરમાં આવ્યો. આ નગરના દરવાજા ઉપર લખ્યું હતું, સિંહાવતીનું લગ્ન રાજા વિક્રમ સાથે થશે. રાજાને તો નવાઈ લાગી. એ અંદર પ્રવેશ્યા. અંદર એક પણ પુરુષ નહોતો, ત્યાં બધી જ સ્ત્રીઓ હતી. એ રાજમહેલમાં પ્રવેશ્યા તો એક રત્નજડિત પલંગ પર સિંહાવતી સૂતી હતી. સિંહાવતીનું સૌંદર્ય સ્વર્ગની અપ્સરા જેવું જ હતું. રાજાએ નજીક જઈ અને એનો હાથ પકડ્યો. સિંહાવતી જાગી ગઈ. એણે પૂછ્યું, આપ આપ કોણ છો? અહીંયા કેવી રીતે આવ્યા? હું મારી ઈચ્છાથી આવ્યો છું. મારું નામ વિક્રમ છે. આમ કહી રાજાએ તેનો હાથ પકડીને એક સિંહાસન તરફ આગળ વધ્યા. એ સિંહાસન ઉપર બેઠા કે તરત જ એક દાસી ફૂલની બે માળા લાવી. એક માળા સિંહાવતીને આપી અને બીજી રાજાને આપી. બંને એકબીજાના ગળામાં માળા આરોપી દીધી. બસ, પછી તો રાજા રાણી લહેરમાં પડી ગયા. વિક્રમ પણ પોતાનું રાજ્ય ભૂલી ગયા. એક દિવસ સિંહાવતીની સખીએ રાજાને ચેતવ્યા, અરે રાજા વિક્રમ, તું આ રાણીના ચક્કરમાં ક્યાંથી ફસાયો? તારી પ્રજા તારા વિના દુખી છે અને અહીંથી તો તું જિંદગીભર નીકળી નહીં શકે. રાજાને પણ આ પોતાની ફરજનું ભાન થયું. એમણે પૂછ્યું, અહીંયાથી નીકળવાનો કોઈ માર્ગ ખરો? દાસીએ કીધું, રાણીની ઘોડારમાં એક પવન વેગી ઘોડો છે. એ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ઉડી શકે છે. એ તને બહાર લઈ જઈ શકે એમ છે. આ સાંભળીને રાજા ખુશ થઈ ગયો. બીજા દિવસે સવારે જ તેને આ તક મળી ગઈ. એ ઘોડા ઉપર બેસીને આકાશ માર્ગે ઉડવા લાગ્યો. સાંજે ઘોડો અંબાવતી નગર પાસે નીચે ઉતર્યો. ત્યાં નદી કિનારે એક સાધુ તપ કરતા હતા. રાજાએ તે સાધુને પ્રણામ કર્યા. સાધુ એના વ્યવહારથી ખુશ થઈ ગયા. તેણે એને એક લાકડી આપતા કીધું, આ જાદુઈ લાકડી છે. સવારે તને ઘરેણું આપશે, બપોરે તારા માગવાથી સુંદર રાણી આપશે અને સાંજના તું આ લાકડી હાથમાં રાખીશ તો અદૃશ્ય થઈ શકીશ. રાત્રે આ લાકડી તારું રક્ષણ કરશે. એની બીકથી કોઈ તારી નજીક નહીં આવી શકે. મારી આ બીજી ભેટ આ જયમાળા છે. લડાઈના મેદાનમાં એ તારા ગળામાં હશે તો તું અજય બનીશ. તું બધાને જોઈ શકીશ, પણ તને તને કોઈ નહીં જોઈ શકે.
આ બે ભેટ લઈ અને રાજા આગળ વધ્યા. તે ઉજ્જૈનમાં પ્રવેશતા તો રસ્તામાં એક ભાટ એમને મળી ગયો. ભાટ પોતાના રાજાને ઓળખી ગયો અને બોલ્યો, મહારાજ, આપના દરબારમાં મેં ઘણું કામ કર્યું, પણ મારું નસીબ જ એવું છે કે મને યોગ્ય ફળ મળ્યું નહીં. બે ટકની રોટીના પણ ફાફા છે. રાજાએ તેને સાધુની આપેલી લાકડી અને જયમાલા આપીને એના ગુણ જણાવ્યા. ભાટ તો ખુશ થઈને બોલી ઉઠ્યો, ધન્ય રાજન, આપ તો સાક્ષાત કર્ણ છો. તમારા જેવો દાની પૃથ્વી ઉપર બીજો કોઈ છે જ નહીં. રાજાએ પોતાના મહેલમાં આવીને રાજ્યનું કામ સંભાળી લીધું. થોડી જ વારમાં પેલા બે જણ હાજર થયા ને બોલ્યા, મહારાજ, તમે છ મહિનાનો વાયદો કર્યો, હવે અમારો ન્યાય કરો. હા, સાંભળો, શક્તિ વિના નસીબ કઈ કામમાં નથી આવતું, એટલે બંને સરખા છે. આ જવાબથી બંનેને સંતોષ થયો અને બંને વિદાય થયા. છેલ્લે પૂતળીએ કીધું, હે ભોજ રાજા, આ સિંહાસન ઉપર બેસવાને તું લાયક છે? એ ખ્યાલ છોડી દે કે તું એના લાયક છે. રાજા ઝંખવાણા પડી ગયા. ત્યાર પછી છઠ્ઠી પૂતળી કામ કંદલા બીજા દિવસે સવારે એક નવી વાર્તા લઈ અને હાજર હતી. શું હશે કામ કંદલાની વાર્તા? આ વાર્તા સાંભળવા માટે તમારે વાર્તાના બીજા વિડીયોની રાહ જોવી પડશે. મિત્રો, તમને સિંહાસન બત્તીસીના બીજા ભાગો સાંભળવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.